જય હિન્દ ને જય માતાજી. આપણી સાથે પાછા આપણા ખાસ મિત્ર અજયસિંહ જાડેજા જોડાઈ ગયા છે. તો ફરીવાર આપણે અજયભાઈના મોઢે શિક્ષણની વાત સાંભળીએ. શિક્ષણની વાત અને અજયસિંહને સાથ. તો ચાલો આપણે અજયભાઈને સાંભળીએ.
નમસ્કાર. રાજપાલભાઈની ચેનલમાં આની પહેલાં એક જે વીડિયો હતા એની થોડી ઘણી સફળતા પછી રાજપાલભાઈની એવી ઈચ્છા હતી કે તમે હજી કંઈક મારી ચેનલમાં આવીને બોલો. એટલે મારો તો ફેવરિટ વિષય જે હોય ને એ શિક્ષણ છે. અને હમણાં જુઓ તો ટીટ ટાટના જે વિદ્યાર્થીઓ જે છે, જેમણે પરીક્ષાઓ પાસ કરી છે, સરકાર ભરતી નથી કરતી શિક્ષકની. શિક્ષકની જે ભરતી છે ને એ એક એક વર્ષના કોન્ટ્રાક્ટ ઉપર છે, અગિયાર અગિયાર મહિનાના. એમાં સરકાર વીસ હજાર રૂપિયા એને પગાર આપે, અગિયાર મહિના પછી છૂટા. તો હમણાં જે આંદોલન હતું ગાંધીનગરમાં, એ એવું હતું કે ભાઈ તમે સરકાર કાયમી ભરતી કરો. સરકાર હવે બધી જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ આવતી જાય છે, શિક્ષકે કોન્ટ્રાક્ટ ઉપર આવી ગયા છે અગિયાર મહિનાના, બરોબર છે. એટલે એ વિદ્યાર્થીઓને ઢળ્યા સરકારે. અને આપણને એનાથી કોઈ ફેર નથી પડતો, કેમ કે આપણા તો કોઈ છોકરા છે નહીં એમાં, બરોબર. આવું માણસો વિચારે, પણ તમે જરાક એ તો વિચારો કે જે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર શિક્ષક જે છે એ તમારા છોકરાઓને શું ભણાવશે? એની પહેલાં નીટની એક્ઝામ લેવાની હતી. નીટની જે એક્ઝામ દે છે એ ડૉક્ટર બનતા હોય છે, પ્રવેશ પરીક્ષા જેને કહીએ. મુન્નાભાઈ એમબીબીએસ પિક્ચરમાં મુન્નાભાઈએ પરીક્ષા દીધી હતી. બારમામાં પરીક્ષા પાસ થયા પછી એક પ્રવેશ પરીક્ષા દેવાની છે, જે નીટ તરીકે અત્યારે આપણે લઈએ છીએ. હવે નીટનું પેપર ફૂટ્યું. નીટના પેપરની શું કિંમત હશે, શું લાગે તમને? નીટનું એક પેપર પચીસ લાખ રૂપિયામાં વેચાણું હતું. પચીસ લાખ રૂપિયામાં એક પેપર ખાલી નીટનું. એક પેપરની કિંમત આટલી બધી શું કરવાય છે? ડૉક્ટર બનવા પાછળ આટલો બધો શું કામ પચીસ લાખ રૂપિયા જેવી વાત થાય છે, વાત સંભળાય છે. કદાચ હું ખોટો પણ હોઈ શકું, મેં સાંભળેલી વાતો છે બધી. હવે એમાં એવું છે કે આપણા દેશમાં ટોટલ દોઢ લાખ સીટો છે ટોટલ ડૉક્ટર બનવા માટેની. એમાં પચાસ હજાર જે સીટ છે એ સરકારી છે અને એક લાખ જે સીટ છે એ પ્રાઇવેટ છે. સરકારી જે છે પચાસ હજાર, એની ફી આખા વર્ષની પચાસ હજાર રૂપિયા છે. અને જે પ્રાઇવેટ છે એની ફી કેટલી હશે? સિત્તેર લાખથી સવા કરોડ રૂપિયા. એટલે એવરેજ તમે પસંદ કરો ને તો એક કરોડ રૂપિયા એક વર્ષના છે. ડૉક્ટર બનવા માટે પાંચ વર્ષ હોય છે.
પચાસ હજાર ફી એક વર્ષની સરકારીમાં અને પ્રાઇવેટમાં ફી છે એક કરોડ રૂપિયા. મારા ગામમાં તો કોઈ એવું મને અત્યારે નથી દેખાતું કે મારા ગામમાં કે કાલાવડ તાલુકામાં કોઈ એવું હોય કે એના છોકરાને ડૉક્ટર બનાવવો હોય તો એ વર્ષના એક કરોડ રૂપિયા ખાલી કોલેજની ફી છે. બીજા ચોપડાના, હોસ્ટેલના એ બધા અલગ અલગ છે. એટલા માટે તમે જોવો ને તો બહાર ઘણા લોકો જાય છે વિદેશમાં, કેમ કે તોય સસ્તું પડે એને, તોય સસ્તું પડે વિદેશમાં એ ડૉક્ટરી કરવા જાય ને તોય ડૉક્ટરી એટલી મહેંગી છે. અને અમારા ગામમાં આમ જોવો ને તો હાલમાં અત્યારે બે ડૉક્ટર છે. એક જાડેજા સાહેબ કરીને છે અમારા, મહિપાલસિંહ મહાવીરસિંહ જાડેજા નામ છે. અત્યારે એમડી કરે છે, કચ્છ ભુજમાં એમની નોકરી છે, અત્યારે ભણે છે એમડીનું. અને બીજા અમારા ગામના ડૉક્ટર છે અનવલિયા, જેને તમે બધા ઓળખો છો, આંખના સ્પેશિયાલિસ્ટ છે. એ આ બે ડૉક્ટર ટોળા પ્રાથમિક શાળામાં ભણેલા છે, એમને પ્રાથમિક શિક્ષણ ટોળામાંથી લીધું. સાવલિયા સાહેબ અત્યારે રાજકોટ રહે પણ દર મંગળવારે કાલાવડ આવે છે, બરોબર. અને હજી પણ અત્યારે પણ ટોળાની કોઈ વ્યક્તિ હોય તો એ ફી નથી લેતા સાવલિયા સાહેબ. એમને એટલું માન છે ને અમને એટલું માન છે કે સાવલિયા સાહેબ અમારા ટોળાના છે, અમને એટલું ગર્વ છે. તો મન નથી લાગતું કે આવનારી જે કોઈ પેઢી છે અથવા કોઈ ગામ છે એવું કહી શકશે કે આ સાહેબ જે છે ડૉક્ટર છે એ અમારા ગામના એમ. કેમ કે શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે. શિક્ષણ મોંઘું કરવાનું કારણ એવું છે કે જેટલું શિક્ષણ મોંઘું હોય છે એટલા ગરીબના છોકરા ભણશે નહીં, એ ગરીબ જ રહે. અને એટલા માટે થઈને સરકાર પાંચ કિલો અનાજ આપી દે. તમે કઈ જગ્યાએ સરકાર લઈ જાય એ વિચારો. આ બધી યોજના છે એ અમીર જેના છોકરા છે એની માટે જ છે, બરોબર છે. શિક્ષણ મોંઘું થાય તો અનપઢ થાય આવનારી પેઢી, અનપઢ થાય તો ધર્મનો ધંધો હાલશે એ લોકો, બરોબર. આ બધું એની હાટું થાય છે. કોઈ બાળક જો ભણી જાય ને તો એ પોતાનું તો ઠીક છે, પણ પોતાના આખા ઘરનું ભવિષ્ય બદલી નાખે છે. એનું જો શ્રેષ્ઠ કોઈ ઉદાહરણ મારા ધ્યાનમાં હોય ને તો એ ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે. એમને ભણીને નહીં ખાલી પોતાનું, પોતાના ઘરનું, એને પોતાના સમાજની પણ એક દિશા બદલી નાખી છે. તો હું તો એવું કહું છું કે છોકરાઓને ભણાવવા જોઈએ, બહુ જરૂરી છે, પણ આજકાલ શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે, એમાં વાંક આપણો છે. કેમ કે આપણે હંમેશા ધર્મમાં બટાયેલા છીએ. આપણે હંમેશા પહેલાં મત આપ્યા પહેલાં હિન્દુ મુસ્લિમ કરીએ છીએ અને કાં જાતિનું કરીએ છીએ. આપણે છોકરાઓના શિક્ષણ વિશે ક્યારેય પૂછતા જ નથી.
વધુમાં શું હોય પછી આપણે ઘણીવાર એવું કહીએ છીએ કે દવાખાનાવાળા તો આપણને હોરી નાખે છે અથવા કતલખાના શરૂ કર્યા છે, પણ એ કાપે જ ને, કેમ કે એને ભણવા હાટું કેવડો ખર્ચ કર્યો તમે વિચાર તો કરો. તો પછી એને પૈસાની ઉઘરાણી તો કરવાની ને, તો એ ક્યાંથી કરવાની? આપણી પાસેથી જ કરશે એ લોકો ઉઘરાણી. જો દવાખાનામાં ડૉક્ટર બનવું એટલું મોંઘું હોય તો એ ઉઘરાણી આપણી પાસેથી જ કરશે. તો એવી જ રીતે જે શિક્ષક છે, બરોબર છે, એ અગિયાર મહિના હાટું શું કરવા તમારા છોકરાઓમાં ધ્યાન આપે? ઓલ ઓવર જો બધું જોવો તો નુકસાની આપણને જ છે. એવું માનવું છે કે આ બધું આપણને નહીં તો આપણા છોકરાઓને તો નડવાનું જ છે. જય માતાજી.